વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા લોકસભાના ભાજપ ઉમેદવારની રેલી, ડોક્ટર હેમાંગ જોશીની ભવ્ય કેસરિયા રેલી નીકળી. માંજલપુરના પંચશીલ મેદાનથી આ રેલીની શરૂઆત થઈ હતી. કારેલીબાગ અંબાલાલ પાર્ક મેદાન ખાતે પૂર્ણ થઈ. શહેરના તમામ 5 વિધાનસભા બેઠક પર કેસરિયા રેલી ફરશે. રેલીમાં સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્યો, મેયર, ચેરમેન હાજર રહ્યા. 3800 ટુ વ્હીલર સાથે ભાજપ કાર્યકરો પણ રેલીમાં જોડાયા. રેલીમાં જોકે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. આ રેલીમાં રંજનબેન ભટ્ટ પણ જોડાયા હતા. શહેરના તમામ 5 વિધાનસભા બેઠક પર કેસરિયા રેલી ફરશે. માંજલપુરના પંચશીલ મેદાનથી આ રેલી શરૂ કરવામાં આવી હતી. હેમાંગ જોશીની ભવ્ય કેસરિયા રેલી નીકળી છે. વડોદરા લોકસભાના ભાજપ ઉમેદવારની રેલી યોજાઈ. ડોક્ટર હેમાંગ જોશીની ભવ્ય કેસરિયા રેલી નીકળી. માંજલપુરના પંચશીલ મેદાનથી આ રેલીની શરૂઆત થઈ હતી. રેલીમાં સાંસદ રંજનબેન ભટ્ટ પણ જોડાયા, ધારાસભ્યો પણ જોડાયા. કારેલીબાગ અંબાલાલ પાર્ક મેદાન ખાતે આ રેલી પૂર્ણ થઈ હતી. શહેરના તમામ 5 વિધાનસભા બેઠક ઉપર કેસરિયા રેલી ફરશે. રેલીમાં સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્યો, મેયર, ચેરમેન હાજર રહ્યા. જોકે 3800 ટુ વ્હીલર સાથે ભાજપ કાર્યકરો પણ રેલીમાં જોડાયા. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ રેલીમાં જોડાયા હતા. સાંસદ રંજનબેન ભટ્ટ પણ આ રેલીમાં જોડાયા હતા. શહેરના તમામ 5 વિધાનસભા બેઠક પર કેસરિયા રેલી ફરી વળશે. જોકે હાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર હેમાંગ જોશીની ભવ્ય રેલી આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભાના ભાજપ ઉમેદવારની રેલી યોજાઈ હતી.
લોકસભા વિસ્તારની એક વિજય સંકલ્પ રેલીનું ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના મહાનગર તથા જિલ્લાના સંગઠનના અધ્યક્ષ, મહામંત્રીશ્રીઓ, આપણા વડોદરા લોકસભાના ક્લસ્ટર ઇન્ચાર્જ આદરણીય પ્રદીપસિંહજી, આપણા પ્રભારી એવા ભરતસિંહ પરમારજી અને સર્વે ધારાસભ્યશ્રીઓ, આપણા સર્વે કોર્પોરેશન, જિલ્લા, તાલુકા પંચાયતની ટીમ, તમામ મોરચાના કાર્યકર્તાઓ સાથે મળી અને આજે વડોદરામાં કેસરિયું વાતાવરણ કરવા જઈ રહ્યા છે. અને આ વિજય સંકલ્પ વિકસિત ભારત અને વિકસિત વડોદરાની એક ઝલક છે. આવતીકાલે પણ આપ સૌના માધ્યમથી હું વડોદરાના નગરજનોને સવારે 10:30 વાગે ઇસ્કોન મંદિરથી શરૂ કરી અને 12:39ના વિજય મુહૂર્ત પર આપણા ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી અને ભારતીય જનતા પાર્ટીના તમામ વરિષ્ઠ નેતાઓની હાજરીમાં, ત્યારે એ સંદર્ભે પણ હું આપ સૌના માધ્યમથી વડોદરા નગરજનોને આમંત્રણ. લોકસભા.